મૂળીની પાટ ઉપર સાતમી પેઢીએ સાસોજી પરમાર થઈ ગયા. એક વખત હળવદના રાજા રાણા કેસરીજી, ધ્રોલના રાજા અને સાસોજી એક સાંજે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધ્રાંગધ્રાના તથા ધ્રોલના દરબારે કંઈક વ્રતો લીધા, પણ સાસોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કાંઈ હશે કે હું દી ઊગે ને આથમે ત્યાં સુધી જે કોઈ આવશે તેને માગ્યું દાન આપીશ, દાન આપીશ. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા છે. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે તૂટી ગયા છે, પણ અમારા સાસોજીની પ્રતિજ્ઞા તો જીવ સચોટની હતી હો. હળવદ દરબારે પોતાના દશોદી ચારણને ઉછેર્યા છે. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવતો તું તે માગે એ તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માગીશ તો માથુંય વધેરી દેશે હો. દરબારે કહ્યું, એવું કંઈક માગો કે પરમારને ના પાડવી પડે. પણ ચારણ મૂડી આવ્યો છે. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. સાસોજી કહે છે, કવિરાજ, આ શા કરો? બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાયજી જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે. મારી નહીં કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. અમારા માંડવરાય દાદા ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મને તારી રિદ્ધિ સિદ્ધિની એક પાઈએ જરૂર નથી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. અને અમારા બાપુ કહે છે, જે માગવું હોય તે માગો. ચારણ ગોઠણભેર થઈને દુહો કહેવા લાગે છે. અસ આપે કે એક અધપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મું સાવ ભલ, દે પારકરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ મારે તો જીવતો સાવજ જોઈએ, જીવતો સાવજ જોઈએ. સાવજ આવું સાંભળતા સભાનો અવાજ ફાટી ગયો છે. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો. કોઈ જબરા રાજાઓ જમીનમાં દાન આપે, કોઈ પોતાના લીલા માથા ઉતારીને આપે, પણ હે પરમાર, હે પરમાર, તારી પાસે તો સાવજ માગું છું, સાવજ માગું છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઊઠી છે. એ ગઢવા, એ ગઢવી, આવું માગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માગો છો કે? ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. કોડ પસા કે કાવ્ય દને, લાખ પસા લખવાર, સાવજ દે મુ સાવ ભલ, પારકરા પરમાર. તું બીજા કવિઓને ભલે કરોડ પસાવ અને લખ પસાવના દાન દેજે, પણ મને તો હે પારકરા પરમાર, સાવજ જ ખપે છે. ગોઝારો ગઢવો, ગઢવી. સભામાં સ્વર ઊઠ્યો. ગઢવીએ દુહો પાછો ચાલુ કર્યો છે. દોઢા રંગ તુને દઉં, સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને, હે પારકરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ. અમારા સાસોજી પરમારના મુખની એકેય રેખા બદલી નથી. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દઈશું. પ્રભાતનો સમય થશે એટલે હું સાવજના દાન આપીશ. મધરાતે અમારા માંડવરાયજીના દાદાના થાનકમાં જઈને અમારા સાસોજી પરમાર અરજ ગુજારી છે, હે સૂરજદેવ, જીવતો સાવજ શી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે હે દાદા, હે દેવ. બાપ, દેવળના ઘૂંઘટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો હો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યો છે? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિય છો તો એમાંથી એકાદને ઝાલી લે અને ઝાલી લે, દઈ દે. બીજો દિવસ થયો. પ્રભાતનો સમય છે. પ્રભાતે આખી કચેરીને લઈને અમારા સાસોજી પરમાર ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. અને અમારા પરમાર ના ચારણે બિરદાવળ ઉપાડી લીધી હો. પાંચાળી ચીરપુરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ્યા સાસા તણી, હે જગદીશણ ગજધાર. ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોઢ દાઢી સાચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો છે. અમારા પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન સંભાળો. હે કવિરાજ, આ સાવજનું દાન લઈ લ્યો. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો છે ત્યારે અમારા સાસોજીએ સાદ કર્યો, એ ગઢવા, નવ લાખ લોબડિયાળીઓના લાજ છે હો. અરે તું કોઈનો શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો? સાવજ ભાળી સામહો ભડક્યા કેમ હી ભાગ, માથું માથા ભાગ ભરવા ન ઘટે ભડ જને. સિંહને સામો ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો ઓ ચારણ? મર્દને પાછા પગલાં માંડવાના ન શોભે હો. દાન માગતી વખતે ગઢવીએ એ વાત ભૂલી ગયો કે દેવા કરતાં લેવું ભારે પડશે. અને એકવાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આઘે ઊભા ઊભા કહ્યું કે સાચે સિંહ સમપિયો કેસર ઝાલ્યો કાન, હવે રમતો મેલ્યે રાણા મારે પોગ્યો પરમારા ધણી. ઓ બાપ સાચા, તે કેસરી સિંહને કાન ઝાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે હે રાણા. સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યા, બાપુ બોલ્યા છે હો, અમારા પરમાર બોલ્યા છે, જાઓ વનરાજ જાઓ, મારી લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો છે. લોકો કહે છે એ પોતે માંડવરાય દાદા હતા, પોતે જ આવ્યા હતા. અને આ વાર્તા, આ વાત જે સાંભળી રહ્યા છે એને મારે એટલું જ કહેવાનું મિત્રો કે આજે પણ આજે પણ માંડવરાય દાદાના દર્શન કરવા જાઓ મૂડીના પાદરમાં, ત્યારે જોજો મિત્રો કે જ્યારે દાદાની આરતી થાય ને ત્યારે મંદિર ઉપર હજીય મોરલા દર્શન દેવા આવે છે અને મોરલા ટવકા કરે છે હો. એ હજી પણ અમારો દાદો હાસ પૂરે છે અને એ જીવતું જાગતું એ ઇતિહાસનું ઉદાહરણ છે મારા વાલા. કદાચ મૂડીના પાદરમાં જાઓ ને તો એકવાર જોઈ લેજો, દાદાના દર્શન કરી લેજો. કારણ કે ભલે એ મુઠ્ઠી જેવડું ગામ હતું, ભલે એ રજવાડું નાનું હતું, પણ એ જે અમારા રાજા હતા ને એના હૃદય બહુ વિશાળ હતા, એના કામ પણ સારા હતા. મિત્રો, જય માંડવરાય દાદા, જય માંડવરાય દાદા, જય માંડવરાય દાદા, જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, જય માતાજી.